રાજકોટમાં ક્ષત્રિયોના ધર્મરથનું પ્રસ્થાન કરાવશું. આજથી રાજકોટમાં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોના પ્રચારની શરૂઆત થઈ છે. રૂપાલા વિરુદ્ધ મતદાન કરવા મતદારોને અપીલ કરવામાં આવી છે. રાજકોટના વિવિધ વિસ્તારોમાં ધર્મરથ ફરશે, ખોડલધામમાં પણ રથનું સ્વાગત કરશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઈએ, ક્ષત્રિયો જે રૂપાલાના એક નિવેદનને લઈને સતત વિરોધ નોંધાવી રહ્યા છે, કોઈ હકારાત્મક નિરાકરણ ન આવતા આખરે તેમણે ભાજપના તમામ ઉમેદવારોના વિરોધમાં મતદાન કરવાનો નિર્ણય લીધો છે અને અન્યોને પણ એ જ અપીલ કરી રહ્યા છે.
parshottam rupala દ્વારા kshatriya samaj પર ટિપ્પણી કર્યા બાદ ધર્મરથ છે તે તમામ જગ્યાએ ફેરવવામાં આવી રહ્યો છે અને આજે ધર્મરથ છે તે રાજકોટ શહેરની અંદર ફરી રહ્યો છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે મોટી સંખ્યામાં તમામ જે ક્ષત્રિય સમાજના જે લોકો છે કે તેમના દ્વારા એજી ચોકની અંદરથી આ ધર્મરથ છે તે કાઢવામાં આવ્યો છે. મારી સાથે અહીં ક્ષત્રિય આગેવાન છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજથી ધર્મરથ રાજકોટ શહેરની અંદર ફેરવવામાં આવશે, કઈ રીતનું આયોજન છે, કઈ રીતના રણનીતિ બનાવવામાં આવી?
ક્ષત્રિય સમાજનો અસ્મિતાનો રથ છે એ આજે રવાના થઈ રહ્યો છે. રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં આજે એક ક્ષત્રિય રથ ફરશે. સર્વ સમાજનો આમાં ટેકો છે. ચેમ્બર ઓફ કોમર્સ, ખોડલધામ, આ લોકો આજે અમારું સ્વાગત કરશે અને રાજકોટની અસ્મિતા માટે લડી રહ્યા છીએ. ક્ષત્રિય બહેનોની અસ્મિતા, સમાજ સમાજના બહેનોની અસ્મિતા માટે જ્યારે લડી રહ્યા છીએ ત્યારે ભારત ભાજપ વિરોધી મતદાન કરવા માટેનું આહવાન કરવા આ રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
ચોક્કસ જ આ રથ છે તે આજે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પસાર છે તે થવાનો છે. અહીં મોટી સંખ્યામાં ક્ષત્રિય બહેનો છે, તેમની સાથે શું કહેશો બેન, આજે ધર્મરથ કાઢવામાં આવી રહ્યો છે, જે રીતના લડત હતી, લડત કઈ રીતના ચલાવવામાં આવી રહી છે?
આ લડત અમારા દરબારો માટેનું છે, અમે બીજું કાંઈ ન જોતું. બેન દીકરીને બોલ્યા છે, એ અસ્મિતા માટેનું છે.
અસ્મિતાનો.
એને અમને સારી વ્યવસ્થિત જે થતું હોય એ અમને આપી દે.
ભાજપ વિરુદ્ધ મતદાન કરશો?
ના, આ ભાજપ જ વિરુદ્ધ કરવાનું ને.
હા, ભાજપ વિરુદ્ધ સો ટકા, સો ટકા ભાજપ વિરુદ્ધ જ મતદાન થશે, કારણ કે અત્યાર સુધી અમે બોલે પણ એને સાંભળ્યું નહીં મોદી સાહેબે, એટલે ભાજપ વિરુદ્ધ જ થશે, સો ટકા થશે.
ક્ષત્રિય સમાજના બહેનો છે કે તેઓ પણ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે રીતના ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી ને તેને કારણે તેઓ હવે ક્યાંક અસ્મિતાની લડાઈ છે તે લડતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આજે આ ધર્મરથ છે તે ફરવાનો છે. ત્યાર પછી ખોડલધામની અંદર પણ આ ધર્મરથ જશે અને ત્યાં પણ તેમનું સ્વાગત છે તે કરવામાં આવશે. એટલે કે પાટીદારોને પણ આ ધર્મરથની અંદર જોડવાનો પ્રયાસ છે તે kshatriya samaj દ્વારા કરવામાં આવ્યો છે. આજનો આ ધર્મરથ છે તે હવે મતદાન પહેલા ત્યાં સુધી આ જે ધર્મરથ છે તે રાજકોટ શહેરની અંદર ફરવાનો છે અને ખાસ કરીને અલગ અલગ વિસ્તારોની અંદર મતદારોને જઈને ક્ષત્રિય સમાજની જે અસ્મિતા ઉપર જે પ્રહારો કરવામાં આવ્યા છે તે પ્રહારોને લઈને આ ધર્મરથ પ્રચાર કરશે અને parshottam rupala વિરુદ્ધ વધુમાં વધુ મતદાન થાય તે પ્રકારના પ્રયાસો છે તે kshatriya samaj દ્વારા કરવામાં આવશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.